બસો ચોસઠ પાસઠ સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો ઓગણએંશી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવું બાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું બસો નવ્વાણું બોલો ત્રણસો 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 એક એક રૂપિયો બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા ત્રણ ચાર ચાર ત્રણ વાર બોન
પૂરા પૂરા સાહેબ પૂરા. હાલો પૂરા કે બે ચાર
ત્રણસો ને ચાર કે શાંતિભાઈ.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર બોતેર પંચોતેર
હજાર
ચલો મુકો, સારું છે,
બાસી પંચ્યાસી પંચાસી રૂપિયા એકસો પંચ્યાસી એકસો ને પંચ્યાસી બોલવું ભાઈ
બે બે આઈ પકડ. હાલે
સારું છે,
કોઈને એકસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી નેવાસી રૂપિયા નેવાસી ત્રણ વાર કેવો છે નેવાસી રૂપિયા એકસો નેવાસી બોલવું ભાઈ કોઈને નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે બે રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ બસો ને આઠ બોલવું ભાઈ નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા એકસો ને એસી બસો એક એક બે બે રૂપિયા બસો બે બોલવું ભાઈ કોઈને બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બોલવું ભાઈ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો ને બાર બાર બસો તેર તેર ચૌદ ચૌદ પંદર બસો ને પંદર
ચાલો સારું છે. ત્રાણું ત્રાણું બોલો. બસો પંદર.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર તેર તેર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન બસો છપ્પન ઓગણસાઠ બસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ બાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર બસો ને બોતેર તોતેર તોતેર પંચોતેર પંચોતેર બસો ને પંચોતેર તોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર સત્યોતેર
અહીંયા કે ચોસઠ ચોસઠ બોતેર.
બસો અઠ્યોતેર.
બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ બસો
હાલો ત્રાસી થેલા છે ભાઈ, સુપર ફૂટવડા છે.
એટલે જા
એક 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 રૂપિયો ત્રણ ચાર પાંચ બસો પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ બોલ્યા બસો ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ
ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ઉપર છો ઊભા સારું છે. છેતાલીસ એકાવન
છેતાલીસ એકાવન એકાવન બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ બસો ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા.
છપ્પન અઠાવન સાઠ બાસઠ. સારું છે. ચોસઠ.
ફટાફટ ડિસિઝન દો યાર.
નહીં નહીં, હાલો. હા પડે છે.
બસો રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બોલો બસો એકાવન બાવન ચોપન ચોપન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ બસો ને પાંસઠ
મોટો વકલ છે ભાઈ. ઉભા રહેજો ભાઈ. બાવન. લાવો. ત્રેસઠ
સારું છે હો ગુલાબી.
પચાસ રૂપિયા બસો પચાસ બાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન બોલો બસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસો બાર પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર
પંદર સત્તર
હલો ભાઈ, કુંભણ છે.
બોલો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
ઓગણીસ
સારું છે ભાઈ.
બોલ ત્રેવીસ ત્રેવીસ બસો ને ત્રેવીસ બોલો ચોવીસ ચોવીસ બસો ને ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ત્રણ વાર રહી એકસો એસી એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ બોલે
કુંભણ છે રાજુભાઈ. સારું છે આપનું કાકા. કુંભણ છે. સુપર છે એલા ભાઈ. એકસો બે છે લે.
પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બોતેર એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
સારું છે એલા ભાઈ. સંજુભાઈ.
બસો રૂપિયા બસો પંદર પંદર રૂપિયા સોળ સત્તર વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ભાઈ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન છપ્પન ત્રણ વાર ભાઈ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ ભૈયા બસો પચાસ બસો પચાસ બાવન બાવન રૂપિયા બસો ને બાવન
હલો સુપર વાળા.
પાછળથી એક આવવા ગયો ભાઈ, પાછળથી.
આરીફભાઈ ને એક થેલી બતાવી જો. હાલો, આજ લે હે ઈ.
હા, એમ તમારી પ્રસાદી હરીફભાઈ લઈ તો.
આજ લે. બે જણા ને હારે રહેવું પડશે પાછું.
પેમેન્ટ ક્લિયર હા, એમ.
બસો ને પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન અઠાવન સાઠ પાંસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બસો ને ચુમ્મોતેર બોલવું ભાઈ બોલ્યા બસો બસો ચુમ્મોતેર ચાર
હું તો રાજુભાઈ બિલ મોટો.
પંચોતેર
પંચોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા બસો ને
તોતેર એક વાર મારે લેવું.
જો જો
અઠ્યોતેર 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 રૂપિયા બસો ને અઠ્યોતેર
અઢીયો મારું લેવું, આજે મારે લેવું.
હરીફભાઈ લખો.
ત્રણ વાર હરે
વાહ વાહ.
હા,
નો લેવું હોય તો બાર આવી જજો. બસો ચાર રૂપિયા ચાલીસ ચાર રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ બસો ને તેતાલીસ બોલો બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ
એ સાહેબ, હાલો છે, હાલો
એકાવન.
એકાવન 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 રૂપિયા
હાલો હાલો, સારું છે.
હાલો. આ પાસે બે રૂપિયા, બે રૂપિયા,
બીજી બીજી થેલી આપો ભાઈ.
બસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ પચાસ બસો ત્રીસ એકત્રીસ
આ બે ભાઈ, બે રૂપિયા,
લાવો તો ભાઈ થેલી.
એકત્રીસ રૂપિયા
લા બે રૂપિયા, હાલો.
થેલી આપો ભાઈ, થેલી આપો.
બોલવું ભાઈ બસો એકત્રીસ બત્રીસ
હાલો ભાઈ.
બસ.
હાલો ભણો, હાલો.
તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા રૂપિયા નો આવે પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
હા સાહેબ, હારું છે, હાલો.
હાલો.
ત્રાણું થેલી જગો મહેતા વેચનાર.
બસો એક એક રૂપિયા બસો એક બોલવું ભાઈ બોલ્યા બસો બે બે રૂપિયા બસો બે ભાઈ બોલ્યા ત્રણ પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ.
હા,
ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બોલવું ભાઈ કોઈ લે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન બસો ને બાવન બાવન રૂપિયા ત્રણ વાર મનહર રૂપિયા બસો ત્રણ પાંચ છ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બસો ને બેતાલીસ બોલવું ભાઈ બોલ્યા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ ત્રણ વાર વ્રજ.
છેતાલીસ રૂપિયા વ્રજ.
પચાસ બાવન પંચાવન સાઠ એકાવન રૂપિયા બસો પાસઠ પાસઠ અડસઠ ઓગણ બસો ને ઓગણસિત્તેર બોલવો સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર ચુમ્મોતેર
એકાવન એકાવન તોતેર. એસી એસી.
બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી ભાઈ કોઈને બસો સત્યાસી ત્રણ વાર એસબી.
દોસો અસી છે, तीन सौ दस पंद्रह बढ़िया हो.